નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલીમાં દબાણ કર્તાઓને સાત દિવસમાં દબાણ ખુલ્લું કરવા માટેની નોટિસ ફટકારવામાં આવી છે. પંચાયત દ્વારા દબાણ દૂર કરવા માટેની આખરી નોટિસ ફટકારાતા દબાણકર્તાઓમાં ફફડાટની સાથે ડર વ્યાપી ગયો છે. નગરના મુખ્ય માર્ગ પર ઊભા કરેલા નાના મોટા દબાણકારોના કારણે વાહન ચાલકો પોતાની મનમાની મુજબ આડેધડ વાહનો પાર્ક કરી દેતા હોય છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા તીવ્ર બની છે. અગાઉ પંદર દિવસ પણ પંદર દિવસ પહેલા પણ નોટિસ ફટકારવામાં આવી હતી. નોટિસનો કોઈ જવાબ ન મળતા પુનઃ પંચાયત હરકતમાં આવ્યું છે, તંત્ર હરકતમાં આવ્યું છે અને ફરીથી નોટિસ માં જણાવવામાં આવ્યું કે અગાઉની નોટિસમાં આધાર પુરાવા રજૂ ન કરાતા તમારું દબાણ સાબિત માનવામાં આવે છે. પંચાયત ધારા મુજબ ઓગણીસો ત્રાણુંની કલમ એકસો પાંચ કબજો સોંપી આપવો, અન્યથા તક ચૂકશો તો પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંથી કલમ એકસો પાંચ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને બિન અધિકૃત દબાણ દૂર કરવામાં આવશે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.